ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો આપણે મિત્રો રસોડાની અંદર સરસ મજાની રેસીપી લઈને આવી રહ્યા છીએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. આજની રેસીપી છે આપણી, નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય તેવા સરસ મજાના મીઠા, સ્વાદિષ્ટ અને ખાવાની મોજ આવે તેવા ગુલાબ જાંબુ આપણે બનાવવાના છે મિત્રો. તો ચાલો તમે એના માટે હું મટીરિયલ તમને બતાવી દઉં. સૌપ્રથમ આપણે સોજીનો લોટ એક વાટકી લીધેલો છે મિત્રો, તેમજ એક વાટકી ખાંડ લીધેલી છે, બે વાટકી તાજું એવું ગાયનું સરસ મજાનું દૂધ આપણે લીધેલું છે મિત્રો. તો ચાલો આજે આપણે સરસ મજાના મોઢાની અંદર પાણી આવે તેવા સ્વાદિષ્ટ અને મધુર એવા ગુલાબ જાંબુની તૈયારી ચાલુ કરીએ મિત્રો. તમે પણ ઘણી જગ્યાએ લગ્નમાં આપણે ખાતા જ હોઈએ છીએ ગુલાબ જાંબુ મિત્રો. તો ઝડપી અને જલ્દી બની જતી સ્વાદિષ્ટ વાનગી આજે આપણે બનાવવાની છે મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ. ચાલો તો સૌપ્રથમ આપણે લોટને એટલે કે સૂજીને દૂધ નાખીને તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાના ગુલાબજાંબુ બનાવવા માટે સૌપ્રથમ આપણે ચાસણી તૈયાર કરી લઈએ. તેમાં એક વાટકી ખાંડ છે, તેની સામે આપણે દોઢ બે વાટકી પાણી લેવાનું છે મિત્રો, કારણ કે તેની સરસ મજાની કઈ રીતે ચાસણી બનાવવાની હોય છે તે હું તમને ચાસણી બનાવવા માટે ધીમા તાપથી ગેસ ઉપર આપણે ચાસણી તૈયાર કરી લઈશું મિત્રો. તે આપણે પૂરા તારની ચાસણી બનાવવાની નથી, પરંતુ અડધા તારની એટલે કે સહેજ ચિકાશ આવે તે રીતની ચાસણી આપણે બનાવવાની છે મિત્રો. કારણ કે ગુલાબજાંબુ તો આપણે ઘણી જગ્યાએ ખાતા હોય, પરંતુ એકદમ સ્પીડમાં બની જતી આ વાનગી આજે હું તમને પૂરેપૂરી બતાવીશ મિત્રો. તમે પણ જ્યારે ખાવાનું મન થાય ત્યારે ઘીરે ચોક્કસથી આ રીતે બનાવજો મિત્રો.
ચાલો મિત્રો, આપણી અડધા તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો. તો ગુલાબ જાંબુ માટે ખાસ ચાસણી બનાવવાની હોતી નથી, પરંતુ ખાંડ ઓગળી જાય તેવી કાચી ચાસણી, એટલે કે એક તાર પણ નહીં તેવી અડધા તારની ચાસણી આપણે બનાવવાની હોય છે. ચાલો તો મિત્રો, એમાં આપણે ફ્લેવર માટે એલચી પણ ઉમેરી દીધેલી છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ રીતે કાચા તારની ચાસણી બનાવવાની છે મિત્રો. બસ આ રીતે જ કાચી ચાસણી આપણે બનાવવાની છે. થોડીક ચિકાસ આવી જાય ત્યાર પછી આપણે આપણી ચાસણી ગુલાબજાંબુ માટે તૈયાર છે મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે ગુલાબજાંબુ માટે સોજીનો લોટ તૈયાર કરી લઈએ મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું. સૌપ્રથમ આપણે સોજીના લોટને થોડાક ધીમા તાપથી શેકી લેવાનો છે મિત્રો. ચાલો મિત્રો, તો આપણે લોટને ખાસ શેકવાનો નથી, સહેજ ગરમ થઈ જાય એટલે એની અંદર હવે એક વાટકી આપણો સોજીનો લોટ છે તેની સામે બે વાટકી દૂધ ઉમેરી દઈશું મિત્રો. તેને એકદમ સતત હલાવવાનું રાખજો મિત્રો, કારણ કે નહીંતર એની અંદર ગાંઠા પડી જતા હોય છે મિત્રો. ચાલો તો આપણે તેમાં બે વાટકી દૂધ ઉમેરી દીધું છે. ત્યાર પછી એને એકદમ સતત હલાવવાનું ચાલુ રાખશું મિત્રો. ચાલો મિત્રો, તો આપણે આ રીતે લોટને એકદમ સતત હલાવવાનું છે, કારણ કે તેનો નકર લોટના ગાંઠા પડી જાય છે. તો ચાલો હવે આપણે આ રીતે છૂટું પડી જાય એટલે એને થાળીમાં લઈને બરાબર ટીપવાનો છે મિત્રો. એટલે કે જેમ આપણે લોટને મોવણ દેતા હોય એ રીતે આપણે તૈયાર કરશું, જે હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણો લોટ શેકાઈને જે તૈયાર કરી લીધેલો છે. ત્યાર પછી એની અંદર 1 કે 2 ચમચી ઘી પણ આપણે અંદર ઉમેરેલું છે મિત્રો. અને હા, ખાસ એ વાતનું તમે ધ્યાન રાખજો કે આપણો આ લોટ ઠરી ના જાય ત્યાં સુધીમાં બરાબર એને ટીપવાનો છે આ રીતે, કારણ કે એની અંદર ચિકાસનું મહત્ત્વ ખૂબ જ હોય છે મિત્રો. ગુલાબજાંબુ જ્યારે બનાવીએ ત્યારે આ લોટને કમસે કમ 15થી 20 મિનિટ સુધી આ રીતે આપણે પેચવાનો હોય છે, કારણ કે એ રીતે તમે પેચશો તો જ એની સરસ મજાની ચિકાસ આવશે અને એકદમ લીછો બનશે મિત્રો.
તો ચાલો, આ રીતે આપણે 15-20 મિનિટ કે કદાચ 2-5 મિનિટ વધારે પણ પેચવો પડે મિત્રો, તો પેચી લેવાનો, કારણ કે તેની અંદર ચિકાસનું મહત્ત્વ વધારે હોય છે. ચાલો, તો આ રીતે આપણે આવીને સરસ રીતે તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણો લોટ સરસ મજાનો તૈયાર થઈ ગયેલો છે. આ રીતે આપણે સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરવાનો હોય છે મિત્રો. ત્યાર પછી આપણા મીઠા અને મધુર ગુલાબજાંબુની ગોળી તૈયાર કરી લઈશું, એટલે કે બોલ આ રીતે તૈયાર કરવાના છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. સૂજીના લોટની ચિકાસ આવે ત્યાં સુધી આ રીતે તેમાં થોડીક વધારે મહેનત તો છે મિત્રો, કારણ કે તેમાં તેને ટીપી ટીપીને ચિકાસ પકડાવવાની હોય છે અને આ રીતનો લોટ તૈયાર કરવાનો હોય છે મિત્રો. ચાલો, તો હવે આપણે આ રીતે દરેક ગોળી વાળી લઈએ, એટલે કે બોલ તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી આપણે તેને સરસ રીતે તેલની અંદર ધીમા તાપથી તળવાના હોય છે મિત્રો, જે હું તમને ત્યાર પછી બતાવીશ મિત્રો. ચાલો, તો આપણે બધી જ આ રીતની બોલ તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણા જે ગુલાબ જાંબુ માટેના બોલ તૈયાર કરેલા છે તેને હવે ધીમા તાપથી સરસ રીતે આપણે તળી લેવાના છે મિત્રો. તો ચાલો, આપણે તળવાનું ચાલુ કરી દઈએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આ રીતે આપણે દરેક ગોળીને અંદર નાખીને ધીમા તાપથી તળી લઈશું મિત્રો. ચાલો મિત્રો, તો આ રીતે આપણે મિત્રો સરસ મજાનું તેલ આવી ગયું છે. તો હવે આપણે આ રીતે દરેક બોલ જે તૈયાર કરીને રાખેલા હતા તેને ધીમા તાપથી સરસ રીતે તળી લેવાના છે મિત્રો, કારણ કે તેને હલાવતી વખતે પણ, એટલે કે ફેરવતી વખતે તેની હારે અડવાનું નથી મિત્રો, નકર ફાટી જતા હોય છે. તેને આ રીતે જે આપણું તેલ હોય તેને આજુબાજુમાં ઉપરથી જ આ રીતે સેટિંગ કરવાનું હોય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો. તો આપણે આ રીતે ધીમા તાપથી સરસ રીતે દરેક જાંબુને તૈયાર કરવાના છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા ગુલાબજાંબુ હવે તૈયાર થઈ ગયા છે. આ રીતનો સહેજ બ્રાઉન કલર આવી જાય ત્યાર પછી આપણે તેને ચાસણીની અંદર ઉમેરી દેવાના છે મિત્રો. ચાલો તો હવે દરેક ગોળીને આપણી જે ચાસણી તૈયાર કરીને રાખેલી છે અડધી તારની, તેની અંદર ઉમેરી દઈશું મિત્રો. તમે જોઈ રહ્યા છો. ચાલો મિત્રો, તો આને ગરમ ગરમ પણ ખાઈ શકાય છે, પરંતુ આપણે તેને થોડીક વાર ઠરવા દેવામાં આવે તો વધારે સ્વાદિષ્ટ લાગતા હોય છે મિત્રો. સરસ મજાના તમે જોઈ રહ્યા છો મિત્રો, આપણા મુલાયમ અને સરસ એવા ગુલાબ જાંબુ જે જોઈને તે મોઢામાં પાણી આવી જાય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો. જો મિત્રો, ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા જે ગુલાબ જાંબુ તૈયાર થઈ ગયા છે. ચાલો મિત્રો, તો તમને પણ મોઢામાં પાણી આવી ગયું છે. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને બીજી પણ આવી સ્વીટની રેસીપી બતાવતો રહું મિત્રો. ચાલો તો આપણે દરેક સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને આપણે જે ગુલાબ જાંબુ બનાવ્યા છે તે જમાડી લઈએ, ખવડાવી લઈએ. ચાલો મિત્રો, બાય બાય, જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.